નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના સદાદ ગામની અંદર ઝેરી કોબ્રા સર્પ નીકળતા વિડીયો વાયરલ કરવામાં આવ્યા. કોબ્રા સર્પ નીકળવાના બનાવ લખતર તાલુકામાં છેલ્લા ઘણા સમયથી બની રહ્યા છે, ત્યારે લખતર નગર સહિત લખતર તાલુકાના ગામડાઓની અંદર પણ જુદા જુદા જગ્યાએ ઝેરી કોબ્રા સર્પ નીકળતા હોય આ બનાવો બનવા પામી રહ્યા છે. ત્યારે લોકોને એક વિશેષ કરી અને એક અરજ કરવાની કે લોકો આવા આ સર્પને કોઈ દી મારે નહીં. આવા સર્પ તે તેઓ શિડ્યુલની અંદર આવી ગયેલા છે. શિડ્યુલ બેનું આ પ્રજાતિ છે અને તેને સુરક્ષિત જાહેર કરવામાં આવ્યું છે. આવા આવા સર્પના લોકો ભયના કારણે મારી નાખતા હોય છે અને તેને ઈજા પણ પહોંચાડતા હોય છે. ત્યારે આવા સર્પ નીકળે ત્યારે નજીકના રેસ્ક્યુઅર અથવા ફોરેસ્ટ વિભાગને જાણ કરવાથી તુરંત તેનું રેસ્ક્યુ કરી તેને સલામત સ્થળે તેઓ છોડી દેશે.